Kheda જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાની સૂચના અને સહયોગ અનુસાર મહિલા પોલીસ સ્ટેશન અને સી ટીમની સાથે તારીખ 17 જુલાઈ 2025 આંતરરાષ્ટ્રીય ન્યાય દિન અંતર્ગત નડિયાદ સ્થિત વિનાયકા કોલેજ ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે એક વિશેષ કાનૂની જનજાગૃતિ અને મહિલા સુરક્ષા માટે સ્વરક્ષા તકનીક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પોલીસ સ્ટેશન નડિયાદના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી વસ તથા તેમની ટીમ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે પોલીસની કામગીરી, અભયમ હેલ્પલાઇન 181, ચાઇલ્ડ હેલ્પલાઇન 1098 તથા જાહેર સ્થળોએ કે જાહેર વાહન વ્યવહારના સાધનો જેમ કે બસ, રેલવે, ટેક્સી કે ઓટો રિક્ષા વગેરેમાં પ્રવાસ કરતી વખતે કઈ રીતે સાવચેત રહેવું તથા જો કોઈ અણબનાવ બને તો કઈ રીતે પોતાની સ્વરક્ષા કરવી તેની વિવિધ સુરક્ષા તકનીકો, સેલ્ફ ડિફેન્સ ટેકનિક્સ વિશે લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપીને વિદ્યાર્થીનીઓ માહિતગાર કરી હતી.
મારું નામ પટેલ પૂર્વી રમેશભાઈ છે. આજે વિનાયકા કોલેજમાં તાલુકા સેવા મંડળીના સી ટીમ એન્ડ ચર્ચ અધિકારી પધાર્યા હતા, તો અમને જ્ઞાન આપ્યું કાનૂની સેવા વિશે, કે જ્ઞાન આપ્યું કે જાહેર જગ્યાઓ પર કેવી રીતે સહાય થઈ શકે છે એમ. તો તે હેઠળ સી ટીમે થોડાક ડેમોન્સ્ટ્રેટ બતાવ્યા અને કઈ કઈ રીતે કઈ રીત જગ્યાએ એકદમ જરૂર પડે તો તેના હેલ્પલાઇન નંબર 181, 181, 181 તરફ કોન્ટેક્ટ કરવો કે કઈ રીતે આપણે જરૂર પડે તો થઈ શકે છે એમ.
મહિલાઓના અધિકારો.
હા, મહિલાઓના અધિકારો માટે તે રીતે અમને થોડુંક જ્ઞાન આપ્યું, તો તે બદલ એમનો આભાર. અમારી કોલેજ વિનાયકા કોલેજમાં તેમનું હાર્દિક સ્વાગત છે.
આજરોજ 17 જુલાઈના રોજ ઇન્ટરનેશનલ જસ્ટિસ ડેની ઉજવણીના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી તથા જિલ્લા પોલીસ વિભાગ તરફથી શાળા તથા કોલેજની વિદ્યાર્થિનીઓને કાયદાની જાગૃતિ માટે મફત અને સક્ષમ કાનૂની સહાય વિશે, સ્ત્રીઓને લગતા જુદા જુદા કાયદાઓના માર્ગદર્શન માટે, સ્ત્રીઓને થતી મુશ્કેલીઓ અને કામકાજના સ્થળે કનડગત વગેરે બાબતે માર્ગદર્શન આપવા માટે આજરોજ અમે અહીં ઉપસ્થિત થયા છે. શાળાના આચાર્યશ્રી તથા કોલેજના પ્રિન્સિપલશ્રી તરફથી બાળકોને ઉપસ્થિત રાખી અને બાળકોનું જ્ઞાન અને માર્ગદર્શન વધારવા માટેનો અમારો આ પ્રયાસ છે અને આ માટે શાળાનો તથા કોલેજ નો ખૂબ ખૂબ આભાર માનું છું.
ત્રિશાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.